નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ દસ જુલાઈને ગુરુવાર થઈ ગયો છે. મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી વ્યક્ત કરી છે. કેવો વરસાદ પડશે, કેટલો પડશે અને ક્યારે પડશે તેની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી હતી કે રાજ્યમાં બાવીસથી ત્રીસ જુલાઈ સુધી ધોધમાર વરસાદ વરસશે. અંબાલાલ પટેલના અનુસાર બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે બેથી દસ ઇંચ જેટલો વરસાદ વરસશે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. બારથી પંદર જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, હાલ વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે આગામી દસ બાર તારીખ સુધી વરસાદ યથાવત રહેશે. મધ્યપ્રદેશ ઉપર રહેલી સિસ્ટમ ગુજરાતમાં પહોંચે તેવી શક્યતા છે, જે રાજ્યના મધ્ય ભાગોમાંથી પસાર થઈને પશ્ચિમ દિશા તરફ જવાની છે. પરેશ ગોસ્વામી આગળ જણાવતા કહે છે કે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તેના કરતાં હવેના વરસાદની તીવ્રતા વધશે. એકાદ દિવસમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થશે. હાલ પણ રાજ્યમાં અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. બદલાતા હવામાનને કારણે રાજ્યમાં ચોમાસાની પેટર્નમાં બદલાવ થયો છે. આ વર્ષે ચોમાસાની સિઝનના શરૂઆતમાં ચાલીસ ટકા વરસાદ વરસી ગયો છે. મિત્રો, ચાર મહિનાની ચાલતી ચોમાસાની સિઝન પહેલા જ મહિનામાં અડધા કરતાં વધુ વરસાદ પડી ગયો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતના વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે. ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતમાં અગિયાર તારીખ સુધી સારા વરસાદ થવાના છે. વરસાદની વાત કરીએ તો આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામશે. ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકે પવન ફૂંકાતા દરિયામાં કરંટ જોવા મળશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સલાહ આપવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પવન સાથે વરસાદની આવવાની અંબાલાલ પટેલની આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, આગળ બીજા વાત કરીએ તો પૂર્વ ગુજરાતના પંચમહાલ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર તથા કચ્છના ભાગોમાં વરસાદ આવી શકે છે. પાટણ, બનાસકાંઠા ભાગોમાં વરસાદ વરસી શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે, જે બેથી દસ ઇંચ સુધી વરસાદ આવી શકે છે. મિત્રો, તો સુરત, નવસારીમાં ભારે વરસાદ આવી શકે છે. આ ઉપરાંત મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. વરસાદની સિસ્ટમ સક્રિય થતાં બાવીસથી ત્રીસ જુલાઈ સિસ્ટમ પસાર થશે, તે ઉત્તર ભાગોમાં વરસાદ લાવશે. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે.
બે થી આઠ ઓગસ્ટ ભારે વરસાદ આવી શકે છે. તાપી નદીના જળસ્તરમાં પણ વધારો કરી શકે છે. મિત્રો, બીજા વરસાદના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદનું પ્રમાણ બાર જૂનથી ઓછું રહેશે. જો કે દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયો વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મધ્યમ તો ક્યાંક ભારે વરસાદનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ બાજુ આગળ વધશે તો ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની જમાવટ થશે. બારથી ચૌદ જુલાઈ આસપાસ ફરી એકવાર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગ દ્વારા નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે અને આ સાથે જ વિસ્તારમાં વાવાઝોડા અને વીજળી પડવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ડાંગ જેવા જિલ્લાઓને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને વિવિધ સ્થળોએ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લાઓમાં મધ્ય વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દસ જુલાઈના રોજ નવસારી અને વલસાડ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સમય દરમિયાન વાવાઝોડા અને વીજળી પડવાની પણ શક્યતા છે. આ ઉપરાંત રાજ્યના અનેક જિલ્લાઓમાં મધ્યમ વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી સામે આવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં બાવીસથી ત્રીસ જુલાઈ સુધી ધોધમાર વરસાદ વરસશે. અમદાવાદ પટેલના અનુસાર બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત સિસ્ટમ બનશે, જેના કારણે બેથી દસ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે અને તારીખ બારથી પંદર જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે આગામી દસ અગિયાર તારીખ સુધી વરસાદ યથાવત રહેશે. મધ્યપ્રદેશ પર ઉપર બનેલી સિસ્ટમ ગુજરાત પહોંચે તેવી શક્યતા છે, જે રાજ્યના મધ્ય ભાગમાંથી થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે. પરેશ ગોસ્વામી આગળ જણાવતા કહે છે કે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તેના કરતાં પણ હવે વધારે વરસાદ વધશે. એકાદ દિવસ વરસાદની તીવ્રતામાં વધારો થશે. હાલ અનેક રાજ્યોમાં વરસાદની શક્યતા છે. બદલાતા હવામાનને કારણે રાજ્યમાં ચોમાસાનું પેટર્ન બદલાવ થયો છે. આ વર્ષે ચોમાસાની સિઝનમાં ચાલીસ ટકા જેટલો વરસાદ વરસી ગયો છે. મિત્રો.